બાંટવામાં શાહપુર સરાડીયા રેલવે લાઇન ફરી ચાલુ કરવા માટે તારીખ 11થી ઉપવાસ પર બેઠેલા વોઇસ ઓફ સૌરાષ્ટ્રના કન્વીનર રાકેશ લખેલાણી અને તેમની સાથે આજે અમુક લોકો પ્રતિક ઉપવાસ પર બેઠેલા હતા, જે શાહપુર સરાડિયા રેલવે 1983ના પુલ હોનારતમાં નેસ્ત નાબૂદ થઈ અને તેને ફરી ચાલુ કરાવવા માટે છેક દિલ્હી સુધી રજૂઆતો કરવામાં આવી, પરંતુ અમુક અંશે હકારાત્મક વલણ તંત્ર દ્વારા અપનાવવામાં આવ્યું તો સાથે ક્યાંક ને ક્યાંક તે અભેરાઈ ચડાવી દેવામાં આવતા આજે બીજા દિવસે હમણાં જ ઉપવાસમાં બેઠેલા રાકેશ લખલાણીએ જણાવ્યું હતું કે છેલ્લા 40 વર્ષમાં આ વિસ્તારનો વિકાસ રૂંધાયેલો છે. જો રેલવે લાઇન ફરી ચાલુ થાય તો આ વિસ્તારનો વિકાસ થાય તેમ છે.
વોઇસ ઓફ સોરઠના કન્વીનર તરીકે રાકેશ લખલાણી. શાહપુર સરાડિયા ટ્રેનની છેલ્લા એક વર્ષથી લડત ચાલતી હતી. એમાં અમને સાંસદ અમારા કર્મનિષ્ઠ એવા રમેશભાઈ ધડુકના સહકારથી અમે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને ચાર વાર મળ્યા છીએ. એણે એમણે ખાતરી પણ આપી છે કે પહેલાં બધા તબક્કામાં હું તમને શાહપુરથી સરાડિયાની જે અમારી પાસે અમારે ટ્રેક જ પાથરવાની છે, પટરી પાથરવાની છે, જમીન અમારી પાસે છે, હું અમે આપી દઈશ. બીજા તબક્કામાં સરાડિયાથી આગળ 34 કિલોમીટર વાંસજાળિયા જોડવા માટે પણ હું તેગરી છું, પરંતુ એના માટે પૈસા માટે મારે નરેન્દ્રભાઈ સાહેબને વાત કરવી પડશે, એની પણ હું તમને ખાતરી આપીશ, કરી દઈશ. પરંતુ કોઈને કોઈ કારણે આ ટ્રેન જે હદનિશાન નક્કી કર્યા પછી, એમાં 100 કિલોમીટર સ્પીડ અને ઇલેક્ટ્રિક નક્કી કર્યા પછી કોઈને કોઈ કારણે આ ટ્રેનનું કામ અત્યારે વિલંબ કરવામાં આવે છે. તો મારી વિનંતી છે કે આ માટે મારે ફરજિયાત ન છૂટકે, કોઈ રાજકીય નથી, બિન રાજકીય આંદોલન છે, પ્રજાની આવતી પેઢી માટેનું આંદોલન છે, જેથી કરીને ત્યાં સુધી મને ટ્રેન નહીં મળે ત્યાં સુધી મારા અનશન છોડીશ નહીં અને કદાચ મારે જાન આપી દેવી પડશે એની મારી પૂર્વ તૈયારી છે. કોઈ બિન રાજકીય કે કોઈ માટે કોઈ રાગદ્વેષ નથી, એક લોકોનો હિતનો પ્રશ્ન છે. એ મારી વિનંતી છે કે રેલવે સત્તાવાળાઓ આના માટે ઝડપથી કાંઈ કાર્યવાહી કરે, પ્રજાવતી મારી વિનંતી છે.